નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોપીને પકડવા ગયેલી રાપર પોલીસ પર હુમલો, આરોપીના પરિવારના નવ સભ્યો સામે રાપર પોલીસે ગુનો નોંધ્યો. રાપર પોલીસે ધાડના આરોપી હરેશ નામોરી રાઠોડને પકડવા માટે તેના ઘરે દરોડો પાડ્યો હતો. આ દરમિયાન આરોપીના પરિવારજનોએ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીએ એક સમ થઈને પીએસઆઈની વર્દીનો કોલર પકડીને ઝપાઝપી કરી હતી. આટલું જ નહીં, પીએસઆઈએ આરોપીના પરિવારના નવ સભ્યો સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. આ મામલે police sub inspector P L Phaneja દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદમાં આરોપીએ પોલીસની ફરજમાં અવરોધ ઊભો કર્યો તેમજ હથિયાર ધરાવવાનો ભંગ કર્યો હોવાનું જણાવ્યું હતું. નરેશ નામોરીએ પોલીસની વર્દીનો કોલર પકડીને ઝપાઝપી કરી હતી, જ્યારે અન્ય આરોપીએ પોલીસ સ્ટાફના સભ્ય સાથે છેડતી કર્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે બનાવ સમયે બનેલી ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યો હતો. રાપર પોલીસ સ્ટેશનમાં આરોપી હરેશ નામેરી રાઠોડ સામે બે વર્ષ પહેલા ગુનો નોંધાયો હતો, જે મામલે કાર્યવાહી માટે ગુરુવારે પોલીસ તેના ઘરે ગયા બાદ સમગ્ર બનાવ બન્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેમાં પોલીસ તથા પરિવારના સભ્યો વચ્ચે ઘર્ષણ સર્જાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
એ કોર્ટમાં જોલી, આ કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોલીશું, બધાને કોર્ટમાં જોલી, બધાને કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોલીશું. હા, જોલી જોલી, કોર્ટમાં જોલી, કોર્ટમાં બધાને બધાને કોર્ટમાં જોલીશું.
હાલો, એ નીકળો, હાલો, ઘરથી બહાર નીકળો. હાલો, શું છે?
બધાને કોર્ટમાં હું જોઈ લઈશ. સર્ચ વોરંટ વગર કેમ આવી શકો મારા ઘરમાં? આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે મારી. આ આ- આ કેમ આવી શકો ઘરમાં?
પાવર કોણ કરે છે? હે, અને કઈનો પાવર આમાંથી પાવર કઈનો કોનો? હાલો, એ નીકળો, બહાર નીકળો, હાલો. હાલો, એ એનો પાવર છે? પાવર શેનો છે? પાવર છે?
એ એ એ એ સો નંબર ફોન, ફોન નંબર, આ સો નંબર. આ દારૂ પીતા, દારૂ દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યા બધા, દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ દારૂ પીને આવ્યા, બધા બધા દારૂ પીને આવ્યા. આ ફોન કર, ફોન કર, આ ફોન નંબર ફોન કર, ફોન નંબર પર ફોન કર, ફોન નંબર પર ફોન કર.
ઘરમાંથી નીકળ, નીકળે, બહાર નીકળ તું.
ઘરમાં દારૂ પીને આયા, દારૂ પીને, દારૂ પીને આયા બધા, આ બધા દારૂ પીને આયા. દારૂ પીને આવીને લેડીઝ લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે, દારૂ પીને આયા બધા, બધા દારૂ પીને આયા.
આનું નામ શું છે? આ પીઆઈ નું નામ શું છે? પીઆઈ નું નામ શું છે આનું?
સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર.
એ આ આ પીઆઈ નું આ પીઆઈ નામ શું છે આનું?
હા, સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર, સો નંબર પર, સો નંબર પર ફોન કર.
નામ શું છે પીઆઈ નું? વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આ પીઆઈ નામ શું છે? પીઆઈ નું આ ઊભો એનું
બુબડિયા બુબડિયા, લા લા લા.
નામ છે.
એ નરેશ
તમારા ઘરમાં છો એ નહીં હોય આ કરશે એ ના કરીએ, અમારો ઘર છે, એ ના કરીએ.
ઉભો રહે, એમ ના લે, એમ ના લે, એમ ના લે. એમને કોર્ટમાંથી કોર્ટમાં સર્ચ લઈ આવ્યા તમે, તે મળી શકો તમે? હે, હું કાલે કોર્ટમાં જોલી બધાને બધાને જોલી કોર્ટમાં.
ઘરમાં આવો છો,
દારૂ પીને આયા બધા, દારૂ પીને આયા.
ભાઈ આરોપી છે કે નહીં? સ્મેલ આવેલી. ભાઈ આરોપી છે ને? ભાઈ આરોપી છે.
ફોન નંબર, ફોન ફોન કરને, ફોન નંબર ઉપર, ફોન નંબર ફોન કર, ફોન કર, ફોન કર, સો નંબર ફોન કર.
ધક્કો ના દઈએ.
ઉભા રહો, ઉભા રહો. એ ઉભા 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 રહો. એ એ એ એ એ એ ઉભા રહો, ઉભા રહો. એ એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એમ મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે તમે કોર્ટમાં સર્ચ વોરંટ લઈ આવ્યા ઘરનું?
ભાઈની છેડતી કરી, આ પોતે ને બેયની છેડતી કરી, મારી બેનની છેડતી કરી છે. હા.
લેડીઝ ઉપર હાથ ઉપર પીને આવ્યો, દારૂ પીને આવ્યો, આ દારૂ પીને આવ્યો ભાઈ.
લેડીઝ નો શું વાંક છે એમાં? લેડીઝ નો શું વાંક છે? લેડીઝ ને મારો છો, એક તો સામે બોલો છો.
તમે પણ કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા છો, સર્ચ વોરંટ લઈ આવ્યા કોર્ટમાંથી તમે? હા તો બતાવો, હા બતાવો, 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 બતાવો,
શું છે? ચેક કરવું હે? ચેક કરી લે, ફટાફટ નીકળો બહાર કરતી. હાલો
બતાવો, બતાવો, સર્ચ વોરંટ બતાવો, સર્ચ વોરંટ બતાવો મને. કોર્ટમાંથી લઈ આવ્યા છો સર્ચ વોરંટ, બતાવો મને, બતાવો, બતાવો મને.
ભાઈ, નાસ્તો ફરતામાં તમારા ભાઈનું નામ છે, નાસ્તો ફરતો આરોપી છે.
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો.
અરે નાસ્તો ફરતો આરોપી છે, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, ગામમાં જ ફરે, જાઓ ને, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, સત્તા વગર દેખાવા ઉપાડો ને, ગામમાં જ દેખાવા દો ભાઈ, દેખાવા દો.
ઘરમાં કેમ આયા? ઘરમાં કેમ આયા તમે? ઘરમાં ના આવી શકો. ઘરમાં કેમ આવી શકો તમે? ઘરમાં કેમ આયા? મારી વાત મારી વાત સાંભળો, તમે કેમ આયા પર ઘરે? ઘરમાં કેમ આયા?
નાસ્તો ફરતો આરોપી છે તમારો ભાઈ.
હે, નાસ્તો ફરતો આરોપી કોર્ટમાંથી વોરંટ લઈ આયા, સર્ચ વોરંટ કોર્ટમાંથી. હા તો લઈ લઈ આયા, બતાવો કોર્ટ કોર્ટમાંથી સર્ચ વોરંટ બતાવો, કોર્ટમાંથી લઈ આયા સર્ચ વોરંટ.
છે તમારી આગળ,
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો, ઘરમાં ના આવી શકો. આટલા બધા એટલે શું આરોપી સાથે બોલો એટલે પકડી જાઓ.
કરવા દીધું, કરવા દીધું,
ના આવી શકો તમે, તમે ના.
મારવામાં આવ્યો છે, આ માર મારવામાં આવ્યો છે, આ લેડીઝને માર્યા છે, આ ભાઈએ માર્યો છે, આ ભાઈએ આ ભાઈએ માર્યો છે.
આ લેડીઝ સાથે જાઓ, લેડીઝ સાથે જાઓ. આ જાઓ, લેડીઝ સાથે જાઓ.
બહાર નીકળો,
સર્ચ થઈ ગયું, સર્ચ થઈ ગયું, તમે સર્ચ સર્ચ થઈ ગયું, બધું બધું જોઈ ગયું તો જાઓ. લેડીઝોને કેમ પરેશાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? જાઓ, સર્ચ થઈ ગયું, જાઓ.
નીકળો, ઘરથી બહાર નીકળો.
આ લેડીઝો ઉપર હાથ પડે, લેડીઝો ઉપર હાથ પડે. આ તો આ દલિત છે એટલે દલિત જાત ઉપર જો, દલિત ઉપર અત્યાચાર જો, દલિત ઉપર જો, દલિત નહીં લેડીઝો ઉપર અત્યાચાર થાય ને નથી થાય. જો આ જો, આ જો, આ જો, આ દારૂ પીને છેડતી કરી, આ મેન આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી, દારૂ પીને આવ્યો છે આ છે ના.
વોરંટ બતાવો ભાઈ, વોરંટ બતાવો,
આ જો, આ જો.
તમારા ઘરે જઈને કરજો ભાઈ. હેલો.
આ ભાઈ છે, આ પીઆઈ છે. પોતાને.